ભેસ્તાન ખાતે આવેલા સરસ્વતી આવાસ કૌભાંડમાં હાથ કાળા કરનારાઓને શોધવા વિશેષ સમિતિએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે હવે ઉમરામાં પણ નિર્મળનગર આવાસ પણ 13 વર્ષમાં જર્જરિત થઈ જતા પાલિકાના અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરો સામે તપાસનો ગાળિયો કસવા આદેશ પણ જાહેર કરાયો છે. સુરત મહાનગરપાલિકાના સફાઈ સેવકોને છત આપવા સરકારની દીનદયાળ યોજના હેઠળ પાલિકાની અઠવાલાઇન્સ ખાતે નિર્મળનગર ખાતે આવેલી વિશાળ જમીન ઉપર બનેલી 17 બિલ્ડિંગમાંથી કેટલાકના પિલર અને સ્લેબમાં મસમોટી તિરાડો પડી ગઈ છે. આ પ્રકરણમાં સ્ટેન્ડિંગ કમિટીએ તટસ્થ તપાસ માટે નોંધ મૂકતા જ ભ્રષ્ટાચારીમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સુરત મહાનગરપાલિકામાં સફાઈ સેવકોને પાકા આવાસની સુવિધા પૂરી પાડવા માટે અઠવા ઝોનના ઉમરાગામ સ્થિત એસવીએનઆઈટી કેમ્પસ નજીકમાં પાલિકાની વિશાળ જમીન પર નિર્મળનગર આવાસનું નિર્માણ કરવા વર્ષ 2005માં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ નિર્મળનગર આવાસ માટે કુલ 17 બિલ્ડિંગમાં 204 ફ્લેટના આયોજનો સાથે શરૂ કરાયેલું નિર્માણ વર્ષ 2008 સુધીમાં પૂર્ણ કરાયું હતું. એટલું જ નહીં, પરંતુ પાલિકાના વિવિધ ઝોનના સફાઈ સેવકોને ડ્રો કરી વર્ષ 2009માં આવાસના કબજા સોંપવામાં આવ્યા હતા. પોશ ગણાતા વિસ્તારમાં ફાળવેલા આવાસોના રહીશોએ પાલિકા સમક્ષ બળાપો કાઢી કહ્યું હતું કે આવાસની દિવાલો તૂટી ગઈ છે અને પિલરો પણ ફાટી ગયા છે. તેમણે તપાસ કરવા માટે માંગણી કરતા જ પાલિકા ફરી હરકતમાં આવી છે. ઉમરાના નિર્મળનગર આવાસના ભ્રષ્ટાચારરૂપી પોપડા ખરવા માંડતા જ પાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ ઉમરા ગામમાં બાંધકામ વખતે આવાસનું સુપરવિઝન કયા વિભાગમાં કયા અધિકારીને કર્યું હતું, કોન્ટ્રાક્ટર અને પીએમસીના માહિતી સહિતનો લેખિત રિપોર્ટ પણ રજૂ કરવા નોંધ મૂકી છે. તપાસ કમિટીએ આ કિસ્સામાં આવાસ બિલ્ડિંગ જર્જરિત થયા પછી પ્રથમ નોટિસ ક્યારે ફટકારાઈ હતી તે વિગતો પણ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવા સૂચના અપાઈ છે. પાલિકાના સફાઈ કર્મચારીઓ માટે પાકા આવાસ બનવાની પ્રક્રિયા જે વખતે અઠવા ઝોનના હાઉસિંગ વિભાગ દ્વારા કરવામાં આવી હોવાની માહિતી સામે આવી હતી. આ આવાસોના લોકાર્પણના માત્ર 13 વર્ષમાં જ બિસ્માર બની ગયેલા નિર્મળનગર આવાસોના લાભાર્થીઓ નક્કી કરવા માટે ડ્રો પ્રક્રિયા સ્લમ અપગ્રેડેશન સેલ દ્વારા પૂર્ણ કરવામાં આવી હોવાનું પણ માહિતી પ્રકાશમાં આવી છે. અંગે વધુ તપાસ શરૂ થતાં બેદરકારો માટે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.